નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો આજે લાંબી વાત ન કરતા સીધા જ જે છે એ આપણે કનારા સાહેબને સાંભળવા છે અને કનારા સાહેબ પાસેથી મિત્રો હાલના સમયગાળાની અંદર પાકની જે પરિસ્થિતિ છે અને આ પાક પરિસ્થિતિની અંદર આ વનામૃત શું કામ કરવાનું છે ને એ વાત આપણે આજે કનારા સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાના છે કે સાહેબ, આ હાલના પરિસ્થિતિની અંદર આ વનામૃત જે છે એ ખેડૂતોને શા માટે ઉપયોગી થવાનું છે, કેમ સસ્તું પડવાનું છે, આ શું કામ કરવાનું છે, આ વાત જે છે આપણે કનારા સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાના છીએ. સાહેબનો પરિચય જે છે એ આમ તો હવે આપવાની જરૂર નથી, છતાંય સાહેબ અમારા ખેડૂત મિત્રોને આપનો પરિચય આપી અને ત્યારબાદ જે છે આ વનામૃત જે છે એ અમારા ખેડૂત મિત્રોએ શા માટે વાપરવું જોઈએ, કેવી રીતનું વાપરવું જોઈએ અને કેટલા પ્રમાણમાં વાપરવું જોઈએ અને આ ખેડૂતોને શા માટે સસ્તું પડે છે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, ખેડૂત મોલ ગોંડલ. સાહેબે જેમ વાત કરી એમ અત્યારે મરચી, કપાસ, મગફળી, ધીમે ધીમે ડુંગળી, આ બધી જે અલગ અલગ પાકો આપણા વિસ્તારની અંદર, સોયાબીન, તુવેર, આ બધી પાકોનું જે વાવેતર છે એ ધીમે ધીમે થવાનું છે. સાહેબ, દરેક પાકની અંદર ઉગાવા પછી છોડ થોડોક પીળો પડે અથવા તો છોડનો વિકાસ ઓછો હોય, આવા બધા કઠોળાઈ જાય, આવા બધા નાના મોટા પ્રશ્ન જે છે એ આવતા હોય છે, જેની અંદર વાતાવરણે ભાગ ભજવતું હોય અથવા તો જમીન પણ ભાગ ભજવતી હોય છે.
કઠોળાઈ જાય ને, હા બરોબર છે.
તો આવી જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે દવા એક ફૂગનાશક વસ્તુ છે, એક દવા એટલે કે કેમિકલ જે જીવાત મારવા માટેની વસ્તુ છે. આ સિવાયની એક વસ્તુ જે છે કે જે છોડનો સર્વાંગી વિકાસ કરે, છોડને તંદુરસ્ત રાખે, છોડને જે એને જે છોડની રોગપ્રતિકારક શક્તિ અને છોડની જે શ્વાસોશ્વાસની ક્રિયા માટે જે કંઈ એમિનો એસિડની જરૂર છે, એના ખોરાકની જરૂર છે, એ વસ્તુ પૂરી પાડતી એક વસ્તુ જે છે જેને આપણે પીજીઆર કહીએ છીએ, કે જે વિકાસ કરતી વસ્તુ છે.
હમ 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 બરોબર.
હવે આ જે વસ્તુ છે એની અંદર વનામૃત જે છે, આમ કહું તો મારો 2 થી 3 વર્ષનો જે અનુભવ છે, સારામાં સારી વસ્તુ છે. જે કોઈ ખેડૂતોએ વપરાશ કર્યો છે એને બધાને સારામાં સારા પરિણામ મળ્યા છે. ગયા વર્ષની વાત કરું સાહેબ, તો ગયા વર્ષે કપાસની અંદર ઘણા બધા, આમ તો જોઈએ તો 80% કપાસ જે છે એને અચાનક તણાવ આવી ગયો હતો.
હમ હમ હા બરોબર, સ્ટ્રેસ. હા
હવે આ સ્ટ્રેસ કોઈ પણ પાક હોય એને બાયોટિક અને એબાયોટિક આ બે પ્રકારના સ્ટ્રેસ મળતા હોય છે.
બરોબર છે.
એક કુદરતી તણાવ કહેવાય અને એક કૃત્રિમ તણાવ કહેવાય.
હા બરોબર.
હવે આ જે તણાવની સામે કોઈ છોડને જો ઊભું રાખવું હોય તો એના માટે જે છે એ વનામૃત જે પ્રોડક્ટ છે એ બેસ્ટમાં બેસ્ટ છે અને જેના સારામાં સારા પરિણામ ખેડૂતોને મળ્યા છે.
હમ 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 બરોબર છે.
ખર્ચવાઇઝ જોવા જઈએ તો પણ ખેડૂતોને પોસાય એવી વસ્તુ છે કે 500 રૂપિયાનું 1 લીટરનું ડબલું જેની અંદરથી 25 પંપ થાય તો એ જે છે એક રિઝનેબલ વસ્તુ કહેવાય.
હા હા બરોબર,
અત્યારે તો બજારની અંદર ઘણા મોંઘા દાટ આ ટાઈપની વસ્તુઓ જે છે એ મળે છે.
મળે છે બરોબર.
તો ગમે એ પાકનું તમે વાવેતર કર્યું હોય એની અંદર કદાચ છોડના વિકાસનો પ્રશ્ન હોય, થોડી ઘણી પીળાશનો પ્રશ્ન હોય, નીચે નવા મૂળ ના નીકળતા હોય. મેં તો ઘણા ખેડૂતોને ડુંગળી લસણની અંદર અથવા તો મરચીની અંદર નીચે જમીનની અંદર પણ 2.5 અથવા તો 3 વીઘે લીટર પ્રમાણે પિયતમાં પણ અપાવેલ છે, તો એમાં પણ એને સારા પરિણામ મળ્યા છે.
બરાબર.
પંપથી છંટકાવ કરવો હોય તો પંપે 40થી 50 mlનું પ્રમાણ રાખી અને છંટકાવ કરી શકાય. બીજી જે કોઈ પણ દવા હોય, માનો કે પેસ્ટિસાઇડ છે અથવા તો ફંજીસાઇડ છે, એનો ઉપયોગ કરતા હોય તો એની સાથે પણ તમે આને મિક્સ કરી અને વાપરી શકો, તો પણ એની અંદર એ જે છે એનું પૂરેપૂરું પરિણામ અને રિઝલ્ટ જે છે એ ખેડૂતોને આપે છે.
હમ હમ
તો દરેક પાકની અંદર, કારણ કે તણાવ ક્યારે આવવાનો છે એની આપણને ખ્યાલ નથી, ક્યારે વરસાદ વધારે પડવાનો છે, ક્યારે તાપમાન વધવાનું છે અને ક્યારે રાત્રે ઠંડુ હવામાન થઈ જવાનું છે.
હા, એ ખબર. વધારે વરસાદ પડી ગયો, તણાવ આવ્યો, ઓછો વરસાદ પડ્યો તો તાપ પડ્યો, બરોબર છે. હા હા,
આ જે પ્રશ્ન થાય છે ને એના લીધે જ જે તે પાકમાં મુશ્કેલીઓ આવે છે.
બરોબર. એટલે કે છોડની જે આખી દેહ ધાર્મિક ક્રિયાઓ જે છે એ સુધારવાની કામગીરી જે છે આપેલું હોય તો ઉપાધિ નથી રહેતી.
સુધારવાનું કામગીરી એટલે કદાચ કાં તો દર વખતેના રાઉન્ડમાં અથવા તો એક નહીં એક રાઉન્ડની અંદર તમે આનો છંટકાવ કરો. સાહેબ, કદાચ તમને નવાઈ લાગશે, પણ ગયા વર્ષનો એક મારો મેં અહીંયા દુકાને લીધેલો અનુભવ તમને કહું.
હા હા હા
અહીંયા ગોંડલની અંદર જ એક પોલીસ કોન્સ્ટેબલ સાહેબ જે છે એ આપનો વિડીયો જોઈ અને મારી પાસે આવ્યા અને એક સાથે વનામૃત જે છે એની 1.5 પેટી લઈ ગયા.
હમ હમ બરાબર. હા બરાબર.
એટલે મેં કંઈ પ્રશ્ન ના પૂછ્યો અને એ લેતા ગયા અને સાથે બુલડોઝર લઈ ગયા.
હા બરાબર.
હવે એના જે વિસ્તાર સાયલા બાજુનું એમનું ગામ હતું. હવે આજુબાજુની અંદર જ્યારે કપાસની વિકટ પરિસ્થિતિ થઈ, બધા જ કપાસ જે છે એ ખાખરી ગયા અને એનો એકનો કપાસ જ્યારે લીલો રહી ગયો ત્યારે પાછા જ્યારે મારી પાસે અહીં મુલાકાતે આવ્યા ત્યારે મને એમ કીધું કે સાહેબ, મને આજુબાજુના ખેડૂતો પૂછતા હતા કે તમે એવું શું કર્યું કે આ વસ્તુ ઊભી રહી ગઈ.
બરાબર. હમ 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 બરાબર.
એટલે એણે કીધું કે મેં આ બે જ દવા છંટકાવ કરી છે. હવે ત્યાં કામ શું કર્યું કે આ જે પ્રોડક્ટ છે, મેં તમને જે તણાવની વાત કરી, એ તણાવ સામે એને રક્ષણ આપ્યું.
હા બરાબર. બરોબર છે.
એ દર વખતે એણે છાંટા કર્યા એટલે વાતાવરણ ક્યારે વિપરીત બન્યું એ આપણને કોઈને ખબર નહોતી, પણ એનો જે છંટકાવ દર વર્ષે થતો હતો એટલે જે તણાવ આવવાનો હતો એનો પાકનું જે ખેતર છે એ ખેતર એ તણાવને ખમી ગયું.
બરોબર છે.
એટલે ક્યાંક ને ક્યાંક આવી રીતનો જે ઉપયોગ થયો હોય એ પણ વિકટ પરિસ્થિતિની અંદર આપણને સારું રિઝલ્ટ આપતું હોય. તો વનામૃત છે એ સારામાં સારી પ્રોડક્ટ છે. ખેડૂતોએ કોઈ પણ પાકની અંદર કદાચ એનો વપરાશ કરવો હોય તો એનું જે છે એ રિઝલ્ટ આપણને સારામાં સારું મળશે.
અત્યારે શરૂઆતમાં ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ કોળ માટે હવે મોનોનો ઉપયોગ કરતા હોય, અને મોનો જે છે એ એમ આપણે એમ કહીએ તો કે એ પેસ્ટિસાઇડમાં ખૂબ ઝેરામાં ઝેરી આપણે કહીએ કે લાલ નિશાનવાળે આવે છે, છતાંય ખેડૂતો એમ કહેતા હોય કે એ તો કોળ માટે બહુ સારું આવે છે. તો એની જગ્યાએ જે છે વનામૃતનો ઉપયોગ કરતા હોય તો ખેડૂતોને જે છે એ શું સારું રહે એમ?
જો કુણેપની જે વાત છે કે કુણેપ હારી હોય એમ વધારે મજા આવે, તો મોનોકોટોફોસ છે એ એક પ્રકારની જંતુનાશક દવા છે.
હા
એની અંદર જે કંઈ ફિલર મટીરિયલ આવે છે એના લીધે કુણેપ નીકળે છે.
હા બરોબર. હા બરોબર.
મોનોકોટો ટેકનિકલથી કુણેપ નથી નીકળતી.
હા બરોબર.
રેડી? તો એ જગ્યાએ તો ખરેખર વનામૃતનો ઉપયોગ કરવો એ બેસ્ટ કહેવાય. એમાંય શાકભાજી છે અથવા તો એવા જે પાક છે કે જેને આપણે જ ખાવું છે એની અંદર એવી ઝેરી દવા જવા કરતાં આ ટાઈપનું જે વનામૃત જે છે એનો છંટકાવ થાય તો એ આરોગ્ય માટે બધી રીતે સારું છે.
વનામૃતથી સાહેબ ઉત્પાદનની અંદર પણ ફેરફાર થાય છે એવું જે છે એ કંપનીવાળાનું કહેવું છે. તો 2 થી 3 છંટકાવ કરવામાં આવે તો ઉત્પાદનની અંદર ફેરફાર થાય એ બાબતે તમારું શું કહેવું?
એક વસ્તુ સ્વાભાવિક છે કે એની અંદર જે કંઈ મટીરિયલ કંપની દ્વારા નાખવામાં આવ્યું હોય છે કે જે છોડના વિકાસની સાથે સાથે છોડને લીલોછમ રાખે. હવે જ્યારે કોઈ પણ છોડ લીલો રહે, પીળાશ ના પકડે, પાંદડું જે છે એ લીલું રહે, એટલે સ્વાભાવિક છે કે એની અંદર ફોટોસિન્થેસિસની ક્રિયા છે એ સૌથી વધારે થાય અને એ વધારે થાય એટલે એની સીધી પરોક્ષ જે અસર છે એ જે છે એ ઉત્પાદન ઉપર પડે.
હમ હમ
એટલે 2-5 ટકાથી લઈને 10-15% સુધીનો કદાચ ઉત્પાદનનો વધારો જે છે એ મળી શકે, એમાં કોઈ ખોટી વાત નથી.
પડે, બરાબર. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને વનામૃતની જે છે એ સાહેબ દ્વારા કરવામાં આવી કે ભાઈ આ વનામૃત જે છે એ પિયતમાં આપવું હોય તો 1 એકરમાં 1 લીટર છે, ઉપર છંટકાવ કરવો હોય તો 40થી 50 ml કોઈ પણ પાકની અંદર જે છે આનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. ભાવ જે છે એની વાત કરવામાં આવે તો 500 રૂપિયાનું લીટર છે. એટલે કે મિત્રો જે કહેવાય કે સસ્તું, સારું અને રિઝલ્ટમાં પણ જે છે એ ખૂબ સરસ મજાના રિઝલ્ટ ખેડૂત મિત્રોએ મેળવ્યા છે. જે જે મિત્રોએ આ વનામૃત વાપર્યું હોય એ મિત્રો આપણા વિડીયોના માધ્યમથી આપણે કહેવા માંગીએ કે ભાઈ તમે કોમેન્ટ કરજો અને મોબાઈલ નંબર સાથે ખાસ કરીને લખજો, જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રો તમને પૂછવું હોય તો એ પૂછી શકે. ગયા વખતે લગભગ જે છે એ સાહેબ આવડવા 30થી 40 હજાર લીટર એ વનામૃત જે છે ખેડૂત મિત્રોએ વાપર્યું છે અને એના રિઝલ્ટો મેળવ્યા છે. ત્યારે આ વખતે શરૂઆતથી જ જે જો કોઈ મિત્રોને જે છે એ પાક વાવ્યા છે અને કોઈ આવો તમે કીધું એવી રીતના છોડ જે છે વધતો નથી, વિકાસ નથી થતો, પીળો પડે છે, વૃદ્ધિ વિકાસ, આવા બધાનું પરિણામ એકમાં જ આપી જાય છે. એટલે કે બીજા બીજા ખર્ચાઓ જે છે એ ઝાઝો આપણે કરવો પડતો નથી.
અને આમ પણ સર, ગયા વર્ષે પણ ઘણા બધા ખેડૂતોએ અમારી સાથે પણ જોડાયેલા છે અને અમે પણ આ વર્ષે ખેડૂત મોલ ગોંડલ દ્વારા જ અમારી જે એપ્લિકેશન અને જે કંઈ સોશિયલ મીડિયા છે એના દ્વારા અમારો જે હેલ્પલાઇન નંબર છે 7575875600 ઉપર કોઈ પણ ખેડૂત જે છે એને કોઈ પણ વસ્તુ, વનામૃત છે, બુલડોઝર છે, સ્ટેપઅપ છે, આ બધી વસ્તુ એ કુરિયર દ્વારા મળી જશે. અને એણે એવા કોઈ પાક વાવ્યા છે, મરચી છે, ટમેટી છે કે શાકભાજી પાકોની અંદર કે એને ખ્યાલ નથી આવતો કે શું કરવું, તો એના આખા શેડ્યુલ વાઇઝનું જે કંઈ આયોજન જે છે એ એસ્ટિમેટ દ્વારા એને કુરિયર દ્વારા પણ એમના વિસ્તાર સુધી પહોંચી જાય એવી સુવિધાની પણ શરૂઆત કરવામાં આવી છે.
ખૂબ સરસ મજાની વાત આપને કનારા સાહેબ દ્વારા જાણવા મળે કે ભાઈ અહીંયા ગોંડલના ખેડૂત પૂરતું, ગોંડલના ખેડૂતને તો ખ્યાલ છે કે અહીંયા આવી રીતનું જે છે, પણ ગુજરાતના કોઈ પણ ખૂણે મિત્રો તમારે જે છે એ આ વનામૃત છે કે બુલડોઝર છે કે સ્ટેપઅપ જે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવે છે એ તમામ પ્રોડક્ટ જે છે તમારા ઘર સુધી જે છે પહોંચી જાય એવી વ્યવસ્થા એ અહીંથી કરવામાં આવી છે. હેલ્પલાઇન નંબર સાહેબે જે છે આપણને આપ્યો છે, આ નંબર ઉપર મિત્રો ફોન કરજો, એટલે તમે જે છે એ તમારા વિસ્તારની અંદર એ આ પ્રોડક્ટ જે છે ત્યાં તમારા સુધી કુરિયર દ્વારા એ મળી જશે. સાહેબ આપનો હેલ્પલાઇન નંબર ફરીવાર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આના વિશે માહિતી વધારે મેળવી શકે.
ખેડૂત મોલનો હેલ્પલાઇન નંબર છે 7575875600.
મિત્રો આ નંબર ઉપર ફોન કરી અને સાથે સાથે સાહેબની એપ્લિકેશન પણ છે ખેડૂત મોલ, તો આ પણ જે છે એ તમે તમારા ફોનની અંદર રાખજો, જેથી કરીને જ્યારે પણ જે છે એ તમારા પાક ઉપર કોઈ પણ જે કાંઈ પાકના અંદર રોગ જીવાત છે કે કાંઈ પરિસ્થિતિના તમારે જે છે વિડીયો મૂકવા હોય તો એ શોર્ટ વિડીયો, નાનો અમથો વિડીયો મૂકીને પણ સાહેબ પાસેથી માર્ગદર્શન સીધું મેળવી શકશો. ત્યારે મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તમને જે છે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. કિસાન સફરમાં મિત્રો તમે સબસ્ક્રાઇબ ન કરી તો એને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને આવા કૃષિ નિષ્ણાંતોની માહિતી તમારા સુધી એ મળતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.